ભારતમાં પૂરની તારાજી સર્જી રહેલ પાંચ નદીઓ. એક, યમુના નદી. યમુના નદીમાં જળસ્તર ભયજનક સપાટી વટાવી ચૂક્યું છે, જેના કારણે દિલ્હી સહિત અનેક વિસ્તારોમાં પૂરની પરિસ્થિતિ સર્જાઈ છે, જેના કારણે લાખો લોકોને સલામત સ્થાને ખસેડવામાં આવ્યા છે. બે, સતલજ નદી. ઉપરવાસમાં ભારે વરસાદના લીધે લુધિયાણાની સતલજ નદીમાં પૂર આવ્યું છે. આ પૂરના કારણે અનેક ગામો અને ખેતીની જમીન પાણીમાં ડૂબી ગયા છે. ત્રણ, રાવી નદી. હિમાચલ પ્રદેશમાં વાદળ ફાટવાના કારણે રણજીત સાગર ડેમમાંથી પાણી છોડવામાં આવતા રાવી નદીમાં ભારે પૂર આવ્યું છે, જેનાથી ગુરદાસપુર અને પઠાણકોટ જિલ્લાના ભારે નુકસાનનો સામનો કરવામાં આવેલ છે. ચાર, બિયાસ નદી. હિમાચલ પ્રદેશમાં ભારે વરસાદ અને વાદળ ફાટવાના કારણે બયાસ નદીમાં પૂર આવ્યું છે, જેનાથી લાખો લોકો પ્રભાવિત થયા છે અને ખેતીનો પાક નષ્ટ થઈ ગયો છે. પાંચ, તાવી નદી. જમ્મુ અને કાશ્મીરમાં ભારે વરસાદના કારણે તાવી નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું છે. પૂર પ્રવાહમાં અનેક દુકાનો અને વાહનો તણાઈ ગયા છે. આવી જ રસપ્રદ માહિતી જાણવા માટે Divine Gujarat ચેનલને અત્યારે જ સબસ્ક્રાઈબ કરો.